હળવદ તાલુકાના સુસવાવ ગામે બમ્પ કાઢવા મુદ્દે ગ્રામજનોએ હોબાળો કર્યો હતો. કેટલીક મહિલાઓની ડિટેન પણ કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. વાત જાણે એમ છે કે હળવદ તાલુકાના સુસવાવ ગામે માળિયા હાઈવે અને મોરબી હાઈવેને જોડતો સુસવાવ ગામમાંથી રોડ પસાર થાય છે અને આ રોડ પર બમ્પ આવેલા છે અને આ બમ્પ થોડા વધારે હોવાથી ત્યાં હટાવવા માટે ઘણી વખત ચર્ચાઓ પણ થઈ હતી અને અગાઉ રજૂઆત પણ થઈ હતી અને થોડા સમય પહેલાં ઘર્ષણ પણ થયું હતું. ત્યારે આજે પ્રાંત અધિકારી, માર્ગ અને મકાન વિભાગના અધિકારી, મામલતદાર, હળવદ પોલીસ સહિતનો કાફલો ત્યાં પહોંચ્યો હતો અને બમ્પ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. આ બમ્પ હટાવવાની કામગીરી શરૂ થતાની સાથે જ ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. આ કામગીરીમાં દખલ અંદાજી કરતા કેટલીક મહિલાઓની પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારે મહિલાઓ શું કહી રહી છે હળવદ પોલીસ મથકેથી તેઓ પણ જાણીએ. સાથે જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પોલીસ દ્વારા તેઓને બળજબરીપૂર્વક હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આવો જાણીએ મહિલાઓ અને ગ્રામજનો પાસેથી.
રજૂઆત.
મારું નામ શિલ્પાબેન સુરેશ. અમે ના પાડી બફ કાઢો તોય જબરજસ્તી બફ કાઢી. અમારા બાળકો નાના નાના રસ્તામાં રખડતા હોય, કોઈ લગાડીને વહી જાય તો એની જવાબદારી કોણ લે? અમારા છોકરા અમે તો આખો દી વગડો અમે વહી જઈએ. છોકરા નાના મોટા અમે તૈયાર કરી દઈ ઘરેથી, પછી એમ કે તમારી મેળે નિશાળ વહી જઈજો. હવે રસ્તામાં વાહનવાળા કોઈ લગાડી દે, અમે તમારા ધંધામાં પડ્યા હોય તો અમારે કામ ધંધો, અમારે ખાવાનું કરવું કે અમારા છોકરાને દવાખાનાનું કરવું? તો એ વેળાને અમે કંઈક બફ ન કાઢો, અમારા છોકરાનું અમારે આખો દી રખડતા હોય. અમે વિરોધ કર્યો કે બફ નથી કાઢવા, છતાં એ બહેનોએ અમને, અમે આડી ઊભી રહ્યું ને તો અમને ધક્કા મારી મારીને અમને આઘી કાઢ્યું અને અમને જબરજસ્તી પકડી અમને બસમાં બેહાર્યા. તે સિવાય અમે કીધું કે અમારા નાના નાના છોકરાઓ છે, તો કે તમારા છોકરાઓ ભલે રહ્યા, તમારા ભાઈડા તમારા ભાઈડા ભલે રહ્યા, તમને બધું રણમાં મૂકી આવી, તમારા ભાઈડા કેમ તમને લેવા આવે તમને ખબર પડે. અમને આવી તો ધમકી મારી. તે સિવાય અમે એક નાના માજી અમારા ભેરા હતા, એને ધક્કો માર્યો બેને, તો એમને ઉંમર તો જોવી જોઈએ ને કે આ મોટી ઉંમરના છીએ, આપણે એમને ધક્કો ન મારી, ભલે એમને વર્દી પહેરી છે પણ વર્દી ફરજ એમને એ રીતે નિભાવવી પડે. એમને ભલે નોકરી, અમે ભલે અમે ગામડિયા નહીં, પણ તો અમારે સમજવી થોડીક પડે કે ન પડે કે હાલો તમે અમે બફ ન કાઢી ભાઈ, નાના નાના છોકરાઓ રખડે છે. તો અમારે એ જ કહેવાનું છે કે અમારો બફ ન કાઢો તો અમારે સારું. અમારે કાયમ કામ ધંધો કરવાનો હોય, અમે કંઈ ઘરે તો રહી નહીં કે અમને હાલો એમના ખોડામાં નોકરી પગાર આવે છે ભાઈ, અમારા છોકરાઓ અમારે અમે બધું કરી લઈશું. અમારે ખાવાનું માન થતું હોય એટલે અમે કહીએ કે અમારા છોકરાને રક્ષણ માટે અમારે બફ રાખો. અમે
ગામ ગામમાં કેટલા બમ્પ હશે ને?
ગામના અમારે હોળ બફ હે આવવાના હે, પણ એટલા બફ અમારે હે તોય છતાંય કોઈ બહાર ગામનું વ્યક્તિ અમે ધીમેથી હાંકતું નથી.
આઠ જવાના ને આઠ આવવાના.
મારી મેઇન રસ્તા ઉપર દુકાન હે, હું હરોજ બેઠી બેઠી જોઉં કે કયો માણસ કેટલું હાંકીને જાય છે. અમે જોતા હોય ને એટલે જ અમે કહીએ કે અમારું બફ ન કાઢો, કારણ કે અમે ન જોતા તમને ખબર નથી ભાઈ હાલો આપણને શું ખબર કોણ કેટલું હાંકે છે. અમે અહીંયા બેઠા બેઠા હરોજ અમે જોઈએ કે આટલું હાંકે તો આ કૂતરા આવી જાય તો આ છોકરાઓને લગાડીને જાય કેટલી વાર લાગે. એટલે અમે મહેરબાની કરીને કહીએ કે અમારા બફ ન કાઢો તો સારું.
મારું નામ રેખાબેન આશીષભાઈ.
આ રોડના રસ્તામાં બ- બફ હે તો બધા છોકરા નાના મોટા હોય તો કેવી આ બસ એક દી ગાડી આવી હતી ને તો ત્રણ દુકાન ઠેઠ લગીને હે ને દુકાન એ ભટકાડતા જ હતા. દારૂ પીને આવ્યા હતા તો એમાં છોકરા હોય તો શું થાય, લાગી જાય ને. આ જો ઈ બેનું અહીંયા જો નખ ભરાય, હોઠ ઉપર માર્યું અને અહીંયા એમ કહેતા રણમાં મૂકી આવવાની, ધોકાવી છે બધી, ન્યા ન્યા પૂર રાખવીને ખાવા નથી દેવું. મેં ન ખાવા દો તો કાંઈ નહીં, અહીંયા રહેશે.
તમારી રજૂઆત શું છે?
અમારે બમ્પની જ તે બમ્પ કાઢવા નથી દેવાના થતા.
અમારે મમ કાઢવા જ નથી દેવા.
અમારા છોકરા નાના નાના હોય, ક્યાં રસ્તામાં અમારે વાડીએ જવાનું હોય, કોણ રાખે નજર?
અમારે.
આજ રોજ અમારા ગામની અંદર અમારા ગામ તળમાંથી એક રસ્તો પસાર થાય છે, જે જિલ્લા મથકનો રસ્તો ગણાય, બાવીસ ગામને જોડતો જિલ્લા મથકનો રસ્તો ગણાય. એમાં આઠ સ્પીડ બ્રેકર છે. એ સ્પીડ બ્રેકર તોડવા માટે આ તંત્ર આવ્યું હતું. આ સ્પીડ બ્રેકર ન તોડવા દેવા માટે અગાઉ પણ એ લોકોએ આવી રીતના આવ્યા હતા, પણ અમે ગામ લોકો ત્યારે કોર્ટમાં ગયા હતા. કોર્ટે એનો ચુકાદો આપેલો છે કે સ્પીડ બ્રેકર ન તોડવા, એની જગ્યાએ એને યોગ્ય સ્લેબમાં લઈ લેવા. તે પછી માર્ગ અને મકાન વિભાગના અધિકારી દ્વારા એ બમ્પને યોગ્ય સ્લેબમાં લીધેલા છે. આજ રોજ તારીખ આજની તારીખમાં એ લોકોએ તંત્ર દ્વારા આવી ગામમાં ગ્રામ પંચાયતને અથવા ગામમાં કોઈ પણ જાતની જાણકારી કર્યા વિના આવી અને સ્પીડ બ્રેકર ગામના તોડી નાખેલ છે. અમે એમને કોર્ટનો હુકમ પણ બતાવેલો, કોર્ટના હુકમને એમને કોઈ માન્ય અમારું રાખેલું નથી. અમે એ લોકોને સાહેબોને એવી પણ વિનંતી કરેલી હતી કે તમે અમને બાયપાસ આપી દો, બાયપાસ આપો તો અમે બધા બમ્પ તમતા કાઢી નાખવા તૈયાર છીએ. અમારા ગામને એ વચ્ચે રસ્તો પસાર થાય તો એ પ્રાથમિક શાળાના એમાં સિત્તેરથી એંસી ટકા બાળકો એ રસ્તેથી હાલે. કોઈ બાળકોને કાલે અવર કાંઈ નુકસાન થશે, કોઈ વૃદ્ધ માણસને નુકસાન થશે કે કોઈ પણ વ્યક્તિને નુકસાન થશે, તેની જવાબદારી કોણ લેશે? એમ સ્પીડ બ્રેકર શેના માટે છે? વાહન ધીમું હાંકવા માટે. તો સ્પીડ બ્રેકર મહત્વના છે કે કોઈનો જીવ મહત્વનો? અમે એ સાહેબને વિનંતી કરી હતી, સાહેબે અમારી કોઈ પણ અરજીનો સ્વીકાર કરેલો નથી.
અત્યારે તમે સમસ્ત ગામ હળવદ પોલીસ સ્ટેશન આવ્યા, શું કહેશો?
અમે અત્યારે સમસ્ત ગામના બધા પોલીસ સ્ટેશન આવ્યા છે અને અમારા ગામના લેડીઝને પણ આ પોલીસ સ્ટેશન એ લોકો બળજબરીથી ગાડીમાં બેહારીને લઈ આવ્યા છે અને એ લોકો સાથે મારામારી પણ કરેલી છે.